નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડામાં બાર જેટલા શ્રી ગણેશજીની પ્રતિમાઓનું આગમન થયું. પ્રાપ્ત માહિતી મુજબ, ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જ્યારે જાંબુઘોડા તેમજ આસપાસના ગામોના ગણેશજીના ભક્તોએ ગણેશ મહોત્સવને લઈને જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે જાંબુઘોડા નગર તેમજ આજુબાજુના ગામના લગભગ બાર જેટલા પાંડાલોના ગણેશજીની પ્રતિમાઓનું વાજતે ગાજતે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જાંબુઘોડા નગરના આતિથ્ય માણવા પધારેલ ગણેશજીની પ્રતિમાઓનું બિલડુંગરા ત્રણ રસ્તા પાસેથી ડીજે તેમજ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં જાંબુઘોડા ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ મોટી સંખ્યામાં શ્રી ગણેશ મંડળોમાં યુવાનો તેમજ ગ્રામજનો આ ગણપતિ બાપ્પાના વરઘોડામાં જોડાયા હતા. બિલડુંગરા ત્રણ રસ્તા પાસેથી ડીજેના તાલે વાજતે ગાજતે લગભગ બાર જેટલી ગણેશજીની પ્રતિમાઓનું ભવ્ય યાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં નાના મોટા સૌ ગણપતિ બાપ્પા મોર્યાના જયકારા અને ગીત સાથે ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે આ યાત્રા બિલડુંગરા ત્રણ રસ્તાથી લઈને જાંબુઘોડા નગર પાસે પુનઃ પ્રવેશી હતી, ત્યારે જાંબુઘોડા તાલુકા પંચાયત કચેરી પાસે ગણપતિ બાપ્પાનું ખૂબ જ ધામધૂમથી નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાની પ્રતિમાઓ ભક્તિભાવ સાથે પોતાના પંડલોમાં પહોંચી હતી.